બોલો ભાઈ, શું નામ તમારું?
મારું નામ ભીખાભાઈ પૂનમભાઈ ભોઈ.
ભીખાભાઈ પૂનમભાઈ ભોઈ.
હા.
પગ નહીં તમારે? પગ નહીં?
આપણે મોટા બસ સ્ટેન્ડ ખરું,
શું થયું હતું?
એક્સિડન્ટ થયેલો તો કપાઈ ગયો.
મહુધા બસ સ્ટેન્ડે?
હા.
અને આંખો તો પહેલાંથી નથી તમારે?
ના, એ 1.5 વર્ષનો હતો ને તે વખતે હતી મારો વાક્યો.
1.5 વર્ષના હતા ત્યારે આંખો હતી?
હા.
હવે નથી?
ના, આવું નહીં.
100% દિવ્યાંગ, 100%?
હા, 100% દિવ્યાંગ.
બિલકુલ દેખાતું નહીં?
બિલકુલ નહીં.
અરે બાપરે, બહુ અઘરું છે તમારું જીવન તો યાર. અને એક્સિડન્ટ ક્યારે થયો હતો પગમાં?
એક્સિડન્ટ આપણે બસ ખરી ને, બસમાં પૂછવા જતો, આગલું ટાયર ફરી વળ્યું હતું.
ઓ બાપા, પગ આખો કપાઈ નાખ્યો છે?
હે?
આખો પગ કપાઈ નાખ્યો? ઢીચણ લગીન?
હા.
ઢીચણ લગીન?
હા, ટીચર.
બરાબર. ના ના, કશો વાંધો નહીં, રહેવા દો, કોઈ ચિંતા નહીં. કઈ ના છો તમે?
આપણે સુંઢાવણ 16.
સુંઢા વર્ષોના છો?
હા, મેમદાવાદ તાલુકો, જિલ્લો ખેડા.
બરાબર બરાબર. કોણ છે તમારા ઘરમાં?
ભાઈ, ભાભી, ભત્રીજા છે, પણ એ મને મારે 30-40 હજાર રૂપિયા વાપરી ખાધા અને અત્યારે મને પજવણી કરે છે બધી.
એ તો ચાલ્યા કરે, બહુ ચિંતા નહીં કરવાની. બધું ઘરની અંદર તો થોડા ડખા રહેવાના જ, બરાબર?
બરાબર.
પણ હવે તમારે ચિંતા કરવાની નહીં, કારણ કે તમારા માટે આશ્રમ આપણો છે દિવ્યાંગ આશ્રમ, અને તમારા જેવા ઘણા બધા દિવ્યાંગો આપણે જોડે રહે છે અહીંયા, બરાબર?
બરાબર. એવું? હા હા.
તમને સરસ મજાની જગ્યા તમને આપી દઈએ, ત્યાં રહો,
હા.
બરાબર?
હા હા.
રહેવું છે ને અહીંયા?
હા.
ઓકે. કોને બતાવ્યું તમને સરનામું?
હા, સરનામું એટલે અમુક પેલું વીડિયો પર આવે ને, તે અમુકને પૂછેલું મેં, ભાઈ આ જગ્યા સારી છે, કે ફરી મને કે મસ્ત જગ્યા છે, ત્યાં જગ્યા ઉપર તમે જાઓ કે છે.
હા, બરાબર બરાબર. ના ના, સરસ, ચલો. હા ને, ચલો.
હા હા.